અઢારમી જાન્યુઆરી બે હજાર ચોવીસ, ગુરુવાર. આજના શુભ સંદેશમાં ઈસુની ખ્યાતિ આખા ઇઝરાયેલમાં અને પાડોશી દેશોમાં પ્રસરી છે તેની વાત છે. ઇઝરાયેલના બે પ્રાંતો ગાલિલ અને યહૂદિયામાંથી પુષ્કળ લોકો ઈસુ પાછળ ચાલી નીકળે છે. યહૂદિયા પ્રાંતનું સૌથી મોટું શહેર યરૂશાલેમના લોકો ઈસુ પાસે આવે છે. ઇઝરાયેલની દક્ષિણ પૂર્વે આવેલા અદોમ દેશમાંથી, ઇઝરાયેલી પૂર્વે આવેલા યર્દન નદીની પેલે પારના પ્રદેશોમાંથી, ઇઝરાયેલની ઉત્તર પશ્ચિમે આવેલા તૂર અને સિદોન દેશમાંથી ઘણા લોકો ઈસુ પાસે આવે છે. ઈસુ પાસે આવવાનું કારણ છે મંદવાડમાંથી સાજાપણું મળે છે. ઈસુ જીવનના સ્ત્રોત છે. જેમ ખાંડ આસપાસનું કીડિયારું ઉભરાય તેમ જીવન આપનાર ઈસુ પાછળ માનવ મહેરામણ ઉમટે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.